દોસ્તો નમસ્કાર. ઓલ્ડ is gold પ્રોગ્રામમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જેમ સમજી રહ્યા છો તે પ્રમાણે આજે આપણે વાત કરવાના છે હરફન મૌલા કિશોર કુમારની. તમામ પ્રકારની કલાઓ જેમનામાં ભેગી થઈ તેના માટે આપણે શબ્દ વાપરીએ છીએ કે તેઓ છે હરફન મૌલા. કિશોર કુમાર એવા કલાકાર હતા. મહાન કિશોર કુમારનો જન્મ 4 ઓગસ્ટ 1929ના રોજ મધ્યપ્રદેશના ખંડવા મુકામે થયો હતો. તેઓ સિને કલાના હરફન મૌલા હતા. સિનેમાના લગભગ તમામ વિભાગોના તેઓ જાણકાર હતા. મુખ્યત્વે આપણે તેમને ગાયક કલાકાર તરીકે ઓળખીએ છીએ, પણ તેમણે પોતાની ફિલ્મોનું નિર્માણ કર્યું છે, તે લખી પણ છે, તેમાં અભિનય પણ કર્યો છે, એનું નિર્દેશન પણ કર્યું છે, અરે ગીતો પણ લખ્યા છે, ગાયા છે અને સંગીત પણ આપ્યું છે. દૂર ગગન કે છાંવ મેં, દૂર કા રાહી, ઝુમરૂ, બઢતી કા નામ દાઢી, આ એવી ફિલ્મો છે કે જેમાં કિશોર કુમારે આ બધું જ કર્યું છે. કિશોર કુમારે શ્રેષ્ઠ ગાયક તરીકેના 8 ફિલ્મફેર એવોર્ડ્સ જીત્યા છે, જે કોઈ એક ગાયક માટેના સૌથી વધારે એવોર્ડ્સ ગણાય. તેમણે મધ્યપ્રદેશ સરકારના દ્વારા લતા મંગેશકર એવોર્ડ 1985 ને 86માં એમને અપાયો હતો. તો 1997માં મધ્યપ્રદેશ સરકારે કિશોર કુમારની યાદમાં હિન્દી સિનેમાના પ્રદાનના માટે એવોર્ડ આપવાની શરૂઆત કરી. યાને જે સંસ્થામાંથી એમણે એવોર્ડ લીધો એ જ સરકારે એમના નામના એવોર્ડ પણ શરૂ કર્યા છે. હાલમાં તેઓ એશિયન સિનેફેન ઓક્શન નવી દિલ્હીમાં કિશોર કુમારને ન રિલીઝ થયેલું ગીત 16 લાખ રૂપિયામાં વેચાયું છે. છેક 50ના દાયકાથી ગીતો ગાતા કિશોર કુમારને માટે સુવર્ણયુગ ત્યારે આવ્યો જ્યારે તેઓ પડદા પર રાજેશ ખન્નાનો અવાજ બન્યા. સચિન દેવ બર્મને 1969ની આરાધનામાં મેરે સપનો કી રાની કબ આએગી તું, રૂપ તેરા મસ્તાના કોરા કાગઝ થા યે મન મેરા, આ ગીતો દ્વારા એમણે ધૂમ મચાવી અને રૂપ તેરા મસ્તાના ગીત ગાવાના માટે તેમને પહેલો ફિલ્મફેર એવોર્ડ મળ્યો અને તે સિવાયના તમામ એવોર્ડ્સ અન્ય અભિનેતાઓને તેમને મળ્યા હતા. આરાધનાની સફળતા બાદ શક્તિ સામંતે કટી પતંગ બનાવી અને રાહુલ દેવ બર્મને કિશોર કુમારની પાસે યે શામ મસ્તાની યે જો મોહબ્બત હૈ જવાની ઓ દીવાની તું જિંદાબાદ આવા ગીતો ગવડાવ્યા અને કટી પતંગ પણ હિટ થઈ ગઈ. તેમની સફળતા આગળ વધી અને અમર પ્રેમ આવી. તેમાં સચિન દેવ બર્મને તેમની પાસેથી ચિંગારી કોઈ ભડકે યે ક્યા હુઆ કુછ તો લોગ કહેંગે આવા યાદગાર ગીતોને લીધે અમર પ્રેમ પણ અમર થઈ ગઈ. રાહુલ દેવ બર્મને ખન્ના સાહેબને માટે કુદરતમાં શાસ્ત્રીય ગીત હમે તુમસે પ્યાર કિતના યે હમ નહીં જાનતે, તો પછી લતા દીદી સાથે પર્વત કે પીછે ચંબેલા ગાંવ, આ બધા જ ગીતો ખૂબ સફળ રહ્યા હતા. લક્ષ્મીકાંત પ્યારેલાલે રાજેશ ખન્નાને માટે કિશોર કુમારની પાસેથી દો રાસ્તેમાં ગવડાવ્યું હતું, મેરે નસીબ મેં એ દોસ્ત. તો ફિર દાગને માટે ગવડાવ્યું હતું, ખન્ના સાહેબ પડદા પર ગાતા હતા, મેરે દિલ મેં આજ ક્યા હૈ તું કહે તો મેં બતા દૂં. દાગના યુગલ ગીતો અબ ચાહે માર ઉઠે યા બાબા, હમ ઓર તુમ, તુમ ઓર હમ, ખુશ હૈ યું આજ મિલકે, આ ગીતો ગવડાવીને એમની સફળતા જારી રાખી હતી. મહેબૂબ કે મહેંદી ફિલ્મ ફેલ ગઈ હતી, પણ એનું એક યાદગાર ગઝલ હતી, મેરે દીવાને પન કી ભી દવા નહીં. રોટીના ગીત હતા, ગોરે રંગ પે ન ઇતના ગુમાન કર, યે જો પબ્લિક હૈ યે સબ જાનતી હૈ, યાર હમારી બાત સુનો. રાજેશ ખન્નાની રોટી પણ મનમોહન દેસાઈએ બનાવેલી હિટ ફિલ્મ હતી. તો સફળતા આ રીતે જારી રહી અને એ જ રીતે ખન્ના સાહેબના માટે હાથી મેરે સાથીમાં શીર્ષક ગીત આવ્યું, ચલ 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 મેરે સાથી ઓ મેરે હાથી. તો પછી એના બે યુગલ ગીતો પણ ક્લાસ બન્યા, દિલ બર જાની ચલી હવા મસ્તા સુંજા ઓ પ્યારી ઘટા. આ ગીતોથી હાથી મેરે સાથી પણ હિટ બની ગઈ. સંગીતકાર કલ્યાણજી આનંદજીએ રાજેશ ખન્નાને માટે કિશોર કુમારના યાદગાર ગીતો આપ્યા અને તેમાં સફર હંમેશને માટે યાદ રહે તેવી ફિલ્મ બની. જિંદગી કા સફર હૈ યે કૈસા જીવન સે ભરી તેરી આંખે મજબૂર કરે જીને કે લીએ. આરાધનાને માટે ફિલ્મફેર એવોર્ડ ઉપરાંત રાજેશ ખન્ના અભિનીત જે ફિલ્મોને માટે ફિલ્મફેર એવોર્ડનું નામાંકન યાને નોમિનેશન મળ્યું તેમાં જિંદગી એક સફર હૈ સુહાના એ અંદાજનું ગીત હતું. યે જો મોહબ્બત હૈ કટી પતંગનું હતું. ચિંગારી કોઈ ભડકે અમર પ્રેમનું ગીત હતું. મેરે દિલ મેં આજ ક્યા હૈ દાગનું હતું. આપકે અનુરોધ પે, એ અનુરોધની રચના હતી. તો કુદરતમાં હમે તુમસે પ્યાર કિતના, સૌતનમાં ખન્ના સાહેબ માટે ગાતા હતા શાયદ મેરી શાદી કા ખયાલ. સુપરસ્ટાર રાજેશ ખન્નાના અવાજ રૂપે ઉભરેલા કિશોર કુમારને જબરજસ્ત સફળતા મળી હતી. ખન્નાના જમાનાની સાથે જ અમિતાભ બચ્ચનનો અત્યંત સફળ જમાનો પણ શરૂ થયો હતો અને તેમના યાદગાર ગીતો કિશોર કુમારે ગાયા હતા. તે પહેલા તેમણે દેવ આનંદની ફિલ્મોના માટે યાદગાર ગીતો મુખ્યત્વે સચિન દેવ બર્મનના અને રાહુલ દેવ બર્મનના સંગીતમાં આપ્યા હતા. કિશોર કુમાર આપણા દેશના સૌથી સફળ ગાયકોમાંના એક રહ્યા છે. તેમણે યોડલિંગ ટુડુડુ કરતા હતા અને એના તોફાનીથી માંડીને એમના રોમાન્ટિક ગીતો સુધી અને અત્યંત ગંભીર પ્રકારના ગીતો પણ ગાઈને આ કલાકાર કોઈ પણ ગાઈ શકે છે એ સાબિત કર્યું હતું. દુખી મન મેરે સુન મેરા કહેના. તો એમના મોટા ભાઈ અશોક કુમારના કહેવા પ્રમાણે કિશોર કુમારની સફળતા એ હકીકતને કારણે હતી કે તેમનો અવાજ માઇક્રોફોનને સીધો અને સંવેદનશીલ બિંદુ પર જ પડતો હતો. આવા કિશોર કુમારને જે ગીતોને માટે એવોર્ડ્સ મળ્યા તે ગીતોની યાદી જોઈ લઈએ. રૂપ તેરા મસ્તાના, આરાધના, અમાનુષ, દિલ એસા કિસી ને મેરા તોડા, ડોન, ખઈ કે પાન બનારસ વાલા, થોડી સી બેવફાઈ, હજાર રાહે જો હમને દેખી, નમક હલાલ, પગ ઘુંઘરૂ બાંધ મીરા નાચી થી. શીર્ષક ગીત હતું અગર તુમ ન હોતે, હમે ઓર જીને કી ચાહત ન હોતી અગર તુમ ન હોતે. શરાબી, મંઝિલે અપની જગહ હૈ રાસ્તે અપની જગહ. તે સાગરને માટે પણ એમને એવોર્ડ મળ્યો હતો. સાગર કિનારે દિલ યે પુકારે. આવા મહાન કિશોર કુમાર 1987ની 13મી ઓક્ટોબરે આ જગતને છોડીને ચાલ્યા ગયા. કિશોર કુમાર ભલે ગયા હોય, એમના ગીતો એમને હંમેશને માટે અમર કરી ગયા છે. યાદ કરીએ છીએ એ મહાન કલાકારને જેમના ગીતો સાંભળતા આપણે ધરાતા નથી. તો દોસ્તો, ઓલ્ડ is ગોલ્ડમાં આજે આપના મિત્ર નરેશ કુમારે આપની સાથે વાત કરી કિશોર કુમારની. આપણે સરસ મજાના બીજા કોઈ કલાકારની વાત લઈને ફરીથી મળીશું. ત્યાં સુધી નમસ્કાર. અમારી સાથે રહેજો, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જાત જાતના કલાકારોની વાતો સાંભળતા રહેજો. નમસ્કાર.